બેટા, સુષમા આવે છે, જમાઈનો ફોન હતો, બે ચાર દિવસ રોકાવા.
લ્યો, હજુ છ મહિના થયા છે મમ્મી. છ મહિના પહેલા તો આવ્યા હતા રોકાવા, પંદર દિવસ રોકાઈને ગયા છે. મારા છોકરાનું વેકેશન છે એમ કરીને. હવે ફરીથી થોડું વેકેશન પડ્યું છે.
એની તબિયત બરાબર નથી ને, એટલે એમ કે બે ચાર દિવસ રોકાઈ જાય એટલે આરામ થઈ જાય.
સરસ, કામ ત્યાં કરી કરીને તબિયત બગાડવાની, પછી આરામ કરવા માટે અહીંયા આવવાનું. ભાભી તો છે જ, ભાભી કરશે સેવા, અને તમે તો કંઈ કામ કરી શકતા નથી, એટલે બધું બોજ મારા ઉપર ને. હજી ખબર છે ને કે આ દિવાળીનું કામ કાઢ્યું, આખું ઘર સાફ કર્યું છે. કેટલો સમય થયો હજી એને? પાંચ દિવસ થયા આખું ઘર સાફ કર્યું એને. હવે ફરીથી એ બેન પધારે એટલે વળી પાછું મારે એની સેવા કરવાની.
પણ બેટા, હું જીવું છું ત્યાં સુધી આવશે. હું ભગવાનના ધામમાં વહી જાય પછી નથી આવવાની મારી દીકરી.
પણ આપણે ભગવાનને પૂછીને તો આવ્યા નથી ને મમ્મી કે કેટલા વર્ષો જીવશો, કઈ નક્કી ખરું? અત્યારે સાઠ ના થયા છો, સો વર્ષ સુધી જીવો તો શું ચાલીસ વર્ષ મારે એને સાચવવાના?
ના બેટા, નથી મારે એટલું બધું જીવવું. ભગવાનને કહું કે આજે આવતો હોય તો કાલે આવે. હું જઈ જવા માટે તૈયાર જ છું.
પણ તમારા કીધે જવાતું નથી ને, એટલે મહેરબાની કરીને એમને ફોન કરીને કહી દો કે અહીંયા ના આવે, મારાથી કામ નહીં થાય એમનું.
પણ
એ આવે ને પાછો એનો ટેણિયો આવે, કેટલો મગજનો દુખાવો છે એનો છોકરો.
પણ દીકરા આટલી વાર આવી જવા દે ની, બીજી વાર આવવાની હશે ને ત્યારે ના કહી દઈશ કે હમણાં ન આવતી, બસ.
તમે દર વખતે આવું કરી કરીને એમને ઘરે બોલાવો છો, મારાથી કામ નથી થતું એમાં સમજાય છે તમને?
કાંઈ નહીં, હું થોડું થોડું કરવા લાગીશ તને. તું બેઠી હો ને ત્યાં બધું મને આપી દેવાનું. હું બેઠા બેઠા તને થોડું થોડું કરી દેવા.
હવે ટાંટિયા તો ચાલતા નથી અને તમે શું કરી દેવા? હું કરી દેવા?
હવે આટલી વાર આવવા દે ને, સામેથી તો ના ના પડાય ને બેટા દીકરીને.
શું કામ ના પડાય? હું મારા પિયર જઉં છું વારંવાર? તમે કે તમારો દીકરો જવા દ્યો છો મને ઘડીએ ને ઘડીએ? ત્યાંથી તો ખબર નહીં નવરાત છે, એના સાસુ અને જમાઈ મોકલી જ દે છે ને. માથે પડતી લાગે છે તમારી દીકરી ત્યાં.
હવે શું કરે, એ લોકો એવા હશે તો જ મારી દીકરી આવે ને, નહીં તો આવે નહીં આવે.
તો ના પરણાવાય એવી જગ્યાએ. મને પૂછ્યું તું કે હું અહીંયા પરણાવું કે નહીં એમ? મારા લીધે એવા ઘરમાં પરણાવી છે. જાઓ હવે અહીંયાથી તો હું કામ કરું કાંઈક.
હા બેટા, કઈ જરૂર હોય તો મને કહેજે, થોડીક મદદ હું કરીશ તને ધીરે ધીરે.
બસ દરરોજ અડધા પગે ચાલીને બોલવાનું કે જરૂર હોય તો કહેજે, હું મદદ કરીશ, પછી કરતા તો કંઈ નથી. થાકી ગઈ છું આ ડોશીથી. હજી તો એની દીકરી આવશે, પાછો જમાઈ ભેગો ના ગુડાય તો સારું, નહીતર વળી એનુંય મારે કરવાનું. કિશન, તમારે હવે તમારા મમ્મીને કંઈ સમજાવવાનું છે કે નહીં?
સમજાવી દઉં? શું સમજાવવાના છે?
અરે શું સમજાવી દેશો તમે? હજી કેટલો સમય થયો તમારી બેન અહીંયા આવી એને? તમારી બેન, જમાઈ, એની સાસુ બધાને મેં રાખ્યા હતા ને, પંદર દિવસ સુધી રોકાઈ હતી તમારી બેન.
હા, તો એમાં હવે અત્યારે મમ્મીને શું સમજાવવાનું મારે?
અરે તમે ક્યારેય સમજતા જ નથી મારી વાત. મારે તમને સીધું સીધું સમજાવવું પડે તો જ તમે સમજો ને.
તું મને સમજાવ, જો સમજાશે તો હું સમજી જઈશ ને નહીં સમજાય તો પાછું પૂછીશ કે શું સમજાવવાનું તું.
ભગવાન, આ તમારી બેન અહીંયા પાછી અહીંયા ગુડાઈ છે. મને નથી પોસાતું આ વારંવાર મારે એની સેવા કરવાની. પાછી અહીંયા રોકાવા માટે આવે છે બે ચાર દિવસ માટે.
કેવું બોલે છે તું, ગુડાય છે, આવું કોણ બોલતું હશે?
હું
અરે એવું ના બોલાય. અરે બેન અહીંયા આંટો મારવા માટે આવે છે એમ કહેવાય.
મારે એમ નથી કેવું, એ ગુડાય જ છે. જ્યારે હોય ત્યારે મજા આવે ને ત્યારે આવી જાય છે. જુઓ, મને નથી પોસાતું આ. એક તો એ અને એનો આવડો ટેણીયો આખો દિવસ ઘરમાં બબાલ કરીને મૂકી દેશે.
હા, છોકરાઓ નાના હોય તો તોફાન જ કરવાના છે ને, બીજું શું કરે? અને બેનને પણ કઈ શોખ નથી થતો એમને, ત્યાં થોડો ઘણો કઈ પ્રોબ્લેમ હોય ને કંઈ પણ હોય તો આવે આંટો મારવા માટે.
સરસ, તો પછી એક કામ કરો, તમારા બેન અહીંયા આવે અને હું મારા પિયર જતી રહું. તમારા બેન અહીંયા આવીને રસોઈ પાણી કરીને તમને જમાડી દેશે. હા,
તું કેવી વાત કરે છે, આવું કોણ બોલતું હશે? જો તું આવું ના બોલ ને, આવું વિચાર પણ નહીં. હું તને એમ નથી કહેતો કે તું તારા પિયર જતી રે. હું બેન અહીંયા આવશે તો એમને સમજાવવાની કોશિશ કરીશ કે બેન આમ વારે ઘડીએ પિયર આવવું સારું નહીં.
આવું તમે મને ઘણી વખત કીધું છે કે આ વખતે આવશે ને એટલે હું સમજાવી દઈશ, પણ તમે કે તમારા મમ્મી એક કઈ એને સમજાવતા નથી. અરે તમને ખબર છે સવારથી રાત લગી એમને શું ખાવું છે, એમના ટેણિયાને શું જોઈએ છે, મારે એ જ સમજવામાં દિવસ જતો રહે છે.
સમજી શકું છું, બરાબર રીતે સમજી શકું છું કે આખો દિવસ તું કામમાં રહેતી હશે, નવરી જ નહીં પડતી હોય, તારા હાથ પગ માથું આ બધું જ દુખવા લાગતું હશે. પણ હવે એવું નહીં થાય. હું મમ્મીને કહી દઈશ કે બેનને કહી દેજો કે આજ પછી ક્યારે આ ઘરમાં પગ ના મૂકે.
હા, મને એક કઈ રીતે લાગતું નથી કે તમે આ વખતે પણ એવું કહેશો. હા, આ ખોટું છે ને, મારી સામે નાટક નહીં કરો. એ ખરેખર તમારા મમ્મી પાસે જઈને બોલો તો એમને સમજાશે.
બોલું ને, મેં કીધું ને તને કે હું બોલીશ એટલે કહી દઈશ કે જો આ છે ને અમને પોસાતું નથી. હું કહી દઈશ, કહી દઈશ, મેં કીધું ને તને કે હું કહી દઈશ.
હા તો જાઓ, અત્યારે જ કહી દો જઈને કે ના આવે.
અત્યારે આવતી હોય તો આવી જવા દે ને.
બસ, દર વખતે આ જ વાત હું સાંભળું છું. જ્યારે હું તમારી પાસે આ ફરિયાદ લઈને આવું ને, આ વખતે આવી જવા દે, બીજી વખત આવશે ત્યારે સમજાવી દઈશ.
અરે પણ હવે આવતા હોય એને કેમ રોકી શકાય? એને તો આવવા જ દેવા પડે ને. હવે આવી જાય પછી હું મમ્મીને સમજાવી દઈશ, મમ્મીને સમજાવ્યા પછી પાછો બેનને પણ સમજાવી દઈશ, બેનને સમજાવ્યા પછી પાછો તને સમજાવી દઈશ, અને તને સમજાવ્યા પછી પણ પાછો હું પોતાની જાતને સમજાવી દઈશ.
કિશન, તમે આ શું બોલો છો? મને કંઈ નથી સમજાતું. તમારે બેનને અહીંયા આવતા રોકવાની છે કે નહીં? હા કે ના?
ના, હા,
જો હા પાડો છો ને ના પણ પાડો છો, હું શું સમજુ?
ભૂલમાં ના પાડવાની નહોતી. ના તો એને એમ કહેવાનું હતું કે ના, હવે આ ક્યારે આ ઘરમાં ના આવતી, ના એના.
હા
અને હા, તારી વાત ઉપર કે હા, એ ક્યારે આ ઘરમાં આવશે જ નહીં, પણ આવશે, હા, એવું.
કિશન, હું ગાંડી થઈ જઈશ તમને સમજાવવામાં. હું તમને સમજાવું છું કે મારી જાતને જ નથી ખબર પડતી. તમે જાઓ અહીંયાથી અને તમારા મમ્મીને કહો કે બેનને ના પાડે અહીંયા આવવાની. અરે ચાર ચાર દિવસ હું એને નથી સંભાળી શકવાની.
હા, સારું. સમજાવવાનું શું હતું?
હે ભગવાન, તમને સમજાવવા કરતા તો સારું છે કે હું પોતે જ એમને કહી દઉં જઈને કે અહીંયા ના આવતા.
હું સમજી ગયો. ના ના ના, તું ના કહેતી, ઝઘડો વધશે. તમે
તો એટલે તો હું તમને કહેવાનું કહું છું કે જાઓ અને એમને સમજાવો કે વારંવાર ન અવાય પિયરમાં. હું ક્યારે જઉં છું મારા પિયરમાં વારંવાર?
હા તો જા ને. ના, તું નથી જતી તો ના પડાય એને મારે કે ના, તો મેં પિયરમાં ગોપી પણ નથી જતી એટલે તું પણ ના જા.
હા, હવે સમજી ગયા તમે.
સમજી ગયો.
મહેરબાની કરીને તમારી બેનને અને તમારા મમ્મીને સમજાવો કે મારી વાઈફથી આટલું બધું કામ નથી થતું, એટલે વારંવાર અહીંયા આવવાની તસદી ના લે.
પાક્કું કહી દઉં. સારું. હા, પણ છેલ્લી વાર એકવાર પૂછવું હતું કે આ જો મમ્મી સાથે તું કઈ એને સમજાવવાની કોશિશ ન કરતી, જેથી કરીને ન સમજે ને તમે બંને સમજવામાં ને સમજવામાં ઝઘડો થશે તો ઘર આખું સમજી જશે, પણ તમે નહીં સમજો. એટલે હું સમજી ગયો છું કે મારે સમજાવવાના છે, પણ સમજાયા પછી હું એમ સમજુ છું કે એ સમજશે કે નહીં સમજે, પણ મને ખબર છે કે હું
કિશન, મને ચક્કર આવે છે, હવે તમે ચૂપ રહો. નથી કોઈને સમજાવવા, હું જાતે સમજાવી દઈશ અને નહીં સમજાવી શકું ને તો ભલે આવતા, હું એમને સાચવી લઈશ. તમે કાંઈ કોઈને સમજાવતા નહીં, તમે વાત બગાડશો. બે હાથ જોડું, કોઈને કાંઈ સમજાવતા નહીં, ઓકે?
ઓકે, પણ સમજાવવાનું કોને હતું એ તો કે. હા, સમજી ગયા. હવે હું મારા વાળને સમજાવી દઉં.
માતાજી હજુ પધાર્યા નથી.
ભાભી.
આહ, આવી ગયા તમે?
હા.
કેટલું સારું નહીં સુષ્માબેન તમારે? જ્યારે એ તમને એવું લાગે કે મારે પિયર જાવ છે ત્યારે એ થેલો ઉપાડ્યો અને જમાઈને કીધું કે મને મૂકી જાઓ, નહીં?
ના, એવું નથી ભાભી. આમાં શું હતું કે મારી તબિયત થોડી સારી નથી, એટલે એમને એમ લાગ્યું કે કદાચ મમ્મીની કે ભાઈની બધાની યાદ આવતી હશે, એટલે કે તું જતી આવ તો થોડું વાતાવરણ પણ ચેન્જ થઈ જાય.
હા, સાચી વાત છે. તમને બે ત્રણ મહિને બે ત્રણ મહિને યાદ આવી જાય તમારા ભાઈની. આના કરતા છે ને સુષ્માબેન, તમારે લગ્ન જ કરવાની જરૂર નહોતી. આમય તમને સાસરું તો સતતું નથી, તો પછી અહીંયા ને અહીંયા પડ્યા રહ્યા હોત તો ચાલત એમ.
હા, એવું નથી ભાભી, હા તો તમે નસીબવાળા છો કે તમને આટલું સારું સાસરું મળ્યું છે.
સાસરું તો તમને સારું મળ્યું છે સુષ્માબેન. એક દીકરો છે ભગવાનની દયાથી, જમાઈ સારું કમાય છે, સાસુ છે આટલી સારી, બીજું જોઈએ શું?
હા, સાચી વાત છે તમારી. સાસરું તો મને બહુ જ સારું મળ્યું છે. એના જેવું સાસરું તો ભાગ્યે જ કોઈ છોકરીના નસીબમાં હોય.
તોય તમને ક્યાં શાંતિ છે? થોડાક દિવસે ને થોડાક દિવસે ભાઈ ભાભીની યાદ આવે એટલે દોડી આવવાનું નહીં? પણ સુષ્માબેન, તમારી જગ્યાએ કોઈ બીજી બેન હોત ને તો લગભગ થોડુંક વિચાર કરત પોતાના ભાઈ માટે. તમને ખબર જ છે કે તમારા ભાઈને અત્યારે કામ સારું ચાલતું નથી. લગભગ મહિનાના વીસ દિવસ જ ઈ કામ પર જાય છે, દસ દિવસ તો ઘરે બેસી રહે છે. એટલે કે એક વ્યક્તિ ઘરની અંદર આવે ને તો પાંચસો રૂપિયાનો ખર્ચ વધે, અને તમે ને તમારો ટેણિયો બંને સાથે આવો છો એટલે અમારે હજાર રૂપિયાનો ખર્ચ વધે છે તમારા ઘરે આવવાથી. તો તમને એવું નથી લાગતું કે તમારે જરાક આ મોંઘવારીમાં તમારા ભાઈ માટે વિચારવું જોઈએ? અને આ જમાઈ સાથે નથી આવ્યા? આવ્યા હોત તો જરાક બે શબ્દ એમને હું કહીને સમજાવત.
ના, એ આવ્યા હતા પણ એમને મોડું થતું હતું ને એટલે બહારથી જ જતા રહ્યા.
લ્યો, જમાઈને અંદર આવવાનો સમય નથી અને આ બેન બાને એટલો બધો સમય છે કે ત્રણ ચાર દિવસ રહેવા માટે તો ગમે ત્યારે આવી જાય, પછી કોઈનો ફોન આવે, આમંત્રણ આવે કે ના આવે.
ના ભાભી, અને હું વધારે દિવસ રહેવા નથી આવી, બસ આ એકાદ બે દિવસ રહીશ અને જતી રહીશ. મારા ભાઈ ક્યાં છે, દેખાતા નથી?
તમારા ભાઈ રૂમમાં છે. મેં તમને કીધું ને, કામ ધંધા ઉપર તો એ જતા જ નથી, કેમ કે કામ મળે તો જાય ને, એટલે ઘરમાં જ આરામ કરે છે.
હું આવી એમને મળીને.
નણંદો તો દુનિયામાં બહુ જોઈ, પણ આવી નફટ નણંદ મેં ક્યાંય નથી જોઈ. આટલું બધું કહેવા છતાં એને કોઈ શરમ નાક કાંઈ છે જ નહીં. આવી તો કેવી યાદ આવી જાય છે કે સીધા દોડીને ઘરે આવી જાય, બિસ્તરા પોટલા લઈને સીધા ચાર પાંચ દિવસ સુધી આવી જાય અહીંયા, જાણે તો મફત થતું હોય.
મને ખબર છે ભાભી, હું અહીંયા આવું છું ને તો તમને બધાને નથી ગમતું, પણ હું પણ શું કરું, મને પણ અહીંયા આવવાનો કોઈ શોખ નથી થતો, પણ મારા સાસરીવાળા મને જબરદસ્તી અહીંયા મોકલી દે છે. ત્યાં ના પાડું તો એ લોકોને નથી ગમતું, હું અહીંયા આવું તો તમને લોકોને નથી ગમતું. મને તો એ નથી સમજાતું, હું જાઉં તો જઉં ક્યાં?
મારી તો મજબૂરી છે કે હું સરખા મોઢે તમને લોકોને કહી પણ નથી શકતી કે મને મારી સાસરીમાં કેટલું દુઃખ છે. ત્યાં કોઈ સરખા મોઢે મારી સાથે વાત સુદ્ધા નથી કરતું કે નથી મારા દીકરાને કોઈ સારી રીતે રાખતું. હું તમને કહીને દુઃખી કરવા નથી માંગતી, અને જો મારી સાસરીમાં એમ કહું ને કે મારા ભાઈ ભાભીને હું ત્યાં જઉં છું તો નથી ગમતું, તો તમારું ખરાબ દેખાય, જે મારે નથી દેખાડવું.